જો આ ગામની પરિસ્થિતિ, આ સ્કૂલમાં આ બાળક છે. બેટા, શું નામ છે તારું? ધવલભાઈ જયેશભાઈ ભીલ ને? હે, બરાબર. આ ધવલભાઈની આ જેટલી મેં બુકો કાઢી એમાંથી એક પણ બુકમાં એક અક્ષર પાડેલો નથી. આ જો તમે, આ સાહેબ જે 11 થી 5 અહીંયા ગાડી ભણાવે છે, તો આ કયા બાળકોને શું ભણાવે છે એની આજે અમે આ સ્થળ મુલાકાત લીધી.
આધુનિક ચાલુ છે યાર.
આ તમે જોઈ શકો છો.
આ તો ઠેલો ના આગળ આગળ આ સારું છે, આના બાળકોને લેવાના જ નથી, નથી લેવાના સાહેબ.
આ ગુજરાતના અમારા બાળકો આ ભણશે કેવી રીતે?
તમે કાળજી રાખો. હા, નિકલ નિશાળ બંધ થશે, ધ્યાન રાખજો તમે બી.
આ ગુજરાતના અમારા બાળકો ભણશે કેવી રીતે?
હવે અમે બધા મળવાના નહીં, કેવો
હે, હવે આનો જવાબદાર કોણ?
બંધ કરી દો હું નિહાળ અને આગળ ના કરો કેવો, કેમ કે કશું લેસન નહીં આવડે 1 થી 5 લગન
સાહેબ, હમણાં દિવાળી આવશે, બરાબર? આ અડધું વર્ષ પૂરું થયું ત્યાં સુધી આ છોકરો પાંચમામાં ભણે છે, હજુ એક અક્ષર નથી પાડી રહેતો. તમે વિચાર કરો તમે, બરાબર? તો તમે આ ભણાવો છો, હું અમારે આ સ્કૂલને તાળા મારી દેવા પડશે.
મારી દેવાના સાહેબ, ના ચાલે.
હા, બરાબર. તમારે ના ભણાવવું હોય તો આ સ્કૂલને તાળા માર દો ભાઈ.
સરકાર પગાર આલે છે ને યાર, કેવો તમે સરકારનો પગાર લો છો, અમારા છોકરાને ભણાવતા નહીં, કેવો.
હા, આવી રીતે નહીં ચાલે.
Dediyapada ધારાસભ્ય chaitar vasava જેલમાં છે. આદિવાસીઓના આધુનિક બિરસા મુંડા એટલે આદિવાસી એમને આધુનિક બિરસા મુંડા સમજે છે ચૈતરભાઈ વસાવાને. ચૈતરભાઈ વસાવા જેલમાં છે અત્યાર સુધી. 5 ઓગસ્ટ સુધી તેમને જેલવાસ ભોગવવાનો છે, કારણ કે હજુ સુધી એમના જામીન મંજૂર નથી થયા. જે તે દિવસે ચૈતરભાઈને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા એ દિવસે બહુ જ મોટી જનમેદની ઉમટી પડી હતી. સમર્થકો હતા એમની પાર્ટીના, એમના જે ચાહનારાઓ હતા, એમની પાર્ટીના નેતાઓ, આગેવાનો, કાર્યકર્તાઓ બધા જ. એ પછી રાજપીપળા લઈ જવામાં આવ્યા હોય તોય ત્યાં હતા, વડોદરામાં તેમને સબજેલમાં મૂકવામાં આવ્યા હતા તોય હતા, અને બધા નારાઓ સાથે હતા. પરંતુ હવે ચૈતરભાઈ ભલે જેલને સળિયા પાછળ હોય, પરંતુ એમની આમ આદમી પાર્ટીના જે સમર્થકો છે લડી લેવાના મૂડમાં છે. સમર્થકોનું એવું છે કે ભલે ચૈતરભાઈ જેલમાં હોય, પરંતુ અમે ચૈતરભાઈ જે પ્રમાણે કામ કરતા હતા એમ એમના નશકે કદમ અમે પણ ચાલીશું. એટલે એ લોકો હવે લડી લેવાના મૂડમાં છે ને સરકારની પોલો ઉપર પોલ એ ખોલી રહ્યા છે. નર્મદા જિલ્લાના તિલકવાડાના જેસરાપુરા ગામમાં નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજન વસાવા પહોંચે છે અને નિરંજન વસાવા એક સ્કૂલમાં જાય છે, ત્યાં બાળકો સાથે તેઓ સંવાદ કરે છે. બાળકો સ્વાભાવિક રીતે ભણવા જાય એટલે એમની પાસે નોટબુક્સ હોય, જે તે ધોરણમાં ભણતા હોય એની ચોપડી હોય, જે તે દિવસે ભણતા હોય એમના સ્વાધ્યાય પોથી હોય, બધું જ હોય છે. પરંતુ એ બધું જ એમના ભવિષ્યના જેમ કોરે કોરું છે, કારણ કે બાળકોનું ભવિષ્ય શું છે ઘડનાર. હાલાકી આપણે જોવું છે કે એવા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં સ્કૂલ મોટી હોય પરંતુ બે શિક્ષકો જ હોય, કારણ કે શિક્ષકોની ઘટ, બે શિક્ષકો ત્યાં ભણાવતા હોય અને બધા લોકોને ભણાવવાના હોય, એટલે સ્વાધ્યાય પોથીમાં કે ચોપડીમાં કે આંકડો પણ પાડવામાં આવ્યો નથી, ઘૂંટવામાં પણ આવ્યું નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ નિરંજન વસાવા છે ત્યાં પહોંચ્યા છે અને તેમની સાથે સંવાદ કરતા જોવા મળે છે. શું કહી રહ્યા છે નર્મદા જિલ્લાના પ્રમુખ આમ આદમી પાર્ટીના નિરંજન વસાવા, સાંભળો મારી સાથે.
તું કેટલામાં છે? પાંચમામાં છે ને? લાઈ બીજી નોટ લાઈ.
ઉપર શું કહીએ છે?
આ હાની નોટ છે, આ હાની સ્વાધ્યાય પોથી છે. હે, આ નોટ બી આખી કોરી જ છે. આ જુઓ, હે,
કશું નહીં, નિહાળ બંધ કરી દેવું પડે હવે. હા બોલો, બંધ કરવું પડે, નિહાળ બંધ કરવું પડે.
આ બધું
કમિટી બી નહીં, ચોખ્ખી નહીં હો, કમિટી બી નહીં.
બેટા, આમાં આ તું મને આટલી નોટો આપી ને એમાં એક પણ નોટમાં કશું લખેલું નથી. તો તું બેટા અડધું વર્ષ પૂરું થઈ ગયું, આ તું હું લખશે એવું કહું છું મેં. આ તારું ભવિષ્ય શું છે? હા, આ તારું ભવિષ્ય શું છે આ?
ના સાલા, શિક્ષણ કાચું છે.
હે બેટા, આ જો.
નીરેશભાઈ, ઓ નીરેશભાઈ, આ પાંચમા ધોરણનો આટલો હાલ છે બરાબર, તે 6 થી 8 વાળા શું કરતા હે ઉપર?
હા,
ચોથી 7 વાળા હમણાં જ સારું લેલા જ નહીં આગળ નિહાળ
હે બેટા, આ જો, આ આપણે કયા ગામની મુલાકાત લીધી છે ભાઈ આજે?
જયસિંહપુરા.
હા હા, જો આ ગામની પરિસ્થિતિ, આ સ્કૂલમાં આ બાળક છે.
જયસિંહપુરા.
બેટા, શું નામ છે તારું? ધવલભાઈ જયેશભાઈ ભીલ ને?
આ ઢબલા
હે, બરાબર. આ ધવલભાઈની આ જેટલી મેં બુકો કાઢી એમાંથી એક પણ બુકમાં એક અક્ષર પાડેલો નથી.
લેસન નથી.
આ જુઓ તમે. આ સાહેબ જે 11 થી 5 અહીંયા ગાડી ભણાવે છે, તો આ કયા બાળકોને શું ભણાવે છે એની આજે અમે આ સ્થળ મુલાકાત લીધી.
આજ સુધી ચાલુ ને યાર.
આ તમે જોઈ શકો છો.
આ તો ઠેલવાના એટલે આગળ આગળ આ સારું રીતે આના બાળકોને લેવાના જ નથી, નથી લેવાના સાહેબ.
આ ગુજરાતના અમારા બાળકો આ ભણશે કેવી રીતે?
તમે કાળજી રાખો. હા, નિકર નિશાળ બંધ થશે, ધ્યાન રાખજો તમે બી.
આ ગુજરાતના અમારા બાળકો ભણશે કેવી રીતે?
હવે અમે કોઈને મળવાના નહીં, કેવો
હે, હવે આનો જવાબદાર કોણ?
બંધ કરી દો હું નિહાળ અને આજે ના કરું કેવો, કેમ કે કશું લેસન નહીં આવડે 1 થી 5 લગન.
સાહેબ, હમણાં દિવાળી આવશે, બરાબર? આ અડધું વર્ષ પૂરું થયું ત્યાં સુધી આ છોકરો પાંચમામાં ભણે છે, હજુ એક અક્ષર નથી પાડી રહેતો. તમે વિચાર કરો તમે, બરાબર? તો તમે આ ભણાવો છો હું? અમારે આ સ્કૂલને તાળા મારી દેવા પડશે. હા હા, બરાબર.
મારી દેવાના સાહેબ, ના ચાલે.
તમારે ના ભણાવવું હોય તો આ સ્કૂલને તાળા માર દો ભાઈ.
સરકાર પગાર આલે છે ને યાર, કેવો તમે સરકારના પગાર લો છો, મારા છોકરાને ભણાવતા નહીં, કેવો
હા, આવી રીતે નહીં ચાલે. હા બેટા, તું કેટલામાં છે?
ના ચાલે સાહેબ. હા,
ચોથા. લાવ, તારી બી નોટ કર. બીજું પાંચમા વાળું કોણ છે?
આડે.
ચાલ આવ, તારી નોટ લેવા અહીંયા. અહીંયા ગાડી ઉપર જઈ જઈ ગરવી ગુજરાત લખ્યું છે, બરાબર? આ પેરેગ્રાફની પાછળ તમે ગણિતનું કોઈ પણ લખાવો ને મેડમ, તો એના માટે નોટબુક અલગ આવે. બેટા, તારી ગણિતની નોટ લાવજો. નહીં લાવ્યો તું બેટા? હે, આ છોકરાઓ આટલા બધા ચોપડા ઘરેથી ઉચકી ઉચકીને આવે છે કે મેડમ અમને અહીંયા આવી રીતે સારું ભણાવશે, બરાબર? મેડમ, આ રીતે નહીં ચાલે ખરેખર. આ તો આ ગામના વાલીઓને આજથી મારે સ્ટ્રિક્ટલી એમને વોર્નિંગ આપી દેવી પડશે કે તમારે એક અઠવાડિયામાં દરેક વાલીએ ટુકડી બનાવો અને અહીંયા ગાડી સ્કૂલમાં શું ભણાવે છે ને તે જુઓ. ખરેખર શિક્ષકોની તો અછત છે જ, બરાબર? શિક્ષકોની અછતની સાથે સાથે આપણું બાળક શું ભણે છે, શું અહીંયા ગાડી ખાય છે, ધમાલ મસ્તી કરે છે નથી કરતું એનું પણ તમે લોકો ધ્યાન રાખો, નહીંતર આ તમારા જે છોકરા છે ને એ પછી ભવિષ્યમાં પણ તમારી જેમ જેવી રીતે તમે મહેનત મજૂરી જે કડિયા કામ કોદાળી પાવડો લઈને જાઓ છો ને ખેતરમાં, એ જ રીતે આ બાળકોનું પણ એ જ ભવિષ્ય આવશે. હે, એ બિચારાઓ અત્યારે આ આઠમામાં છે, હવે આ બિચારા હજુ એક એક ચોપડા નથી પૂરું કરી શકતા, તો એ હમણાં દિવાળી પૂરી થશે તો એમનું અડધું વર્ષ તો પૂરું થઈ જશે. હા, આ બિચારા નવમા દસમામાં પછી ત્યાં આવીને શું લખશે? પછી આપણા છોકરા ફેલ જ થાય ને.
ધોરણ સુધીના બાળકો.
1થી 8, 1થી 8.
આ કયું ધોરણ છે? આ ભણે
આ ત્રીજું, ચોથું, પાંચમું.
આ ત્રીજું, ચોથું ને પાંચમું.
શિક્ષકો પૂરતા નહીં ને, શિક્ષકો પૂરતા નહીં.
શિક્ષકો પૂરતા નથી. પણ સાહેબ, મેં એવું કહું છું, પાંચમામાં તો કેટલા વિષય આવે?
પાંચમામાં છ વિષય, બધા એક જ શિક્ષકને ભણાવવાનું.
6 વિષય. અને ચોથામાં,
પછી ચોથામાં ચાર, ત્રીજામાં ત્રણ.
ત્રીજામાં 3 વિષય.
હા,
તો હવે આ પેલા 6-7 વિષય વાળાને તમે ભણાવો કેવી રીતે એક જ ક્લાસમાં?
એટલે એક જ વારા પરથી આ વાણે ભણાય તો આ બાજુ જવાનું, આ બાજુ ભણાય પેલ બાજુ જવાનું, કારણ કે એક જણના ત્રણ ત્રણ જ ભાગમાં આવે.
એટલે પીરિયડ બિયડ એવું કશું?
શિક્ષકો પૂરતા ના. પીરિયડ 1થી 5માં પીરિયડ ના હોય, 6થી 8માં પીરિયડ હોય.
અને પેલું બીજું ધોરણ
ના, એટલે ગણિત, વિજ્ઞાન, હા, અને ગુજરાતીમાં.
ગણિત, વિજ્ઞાન અને ગુજરાતી.
એટલે ગુજરાતીમાં ચાર ભાષામાં એક શિક્ષક છે. આખા ગુજરાતીનો મેં હિન્દી, સંસ્કૃત અને પછી, હા, ત્રણ ભાષામાં અંગ્રેજી અંગાથી ચાર ભાષાનો એક ટીચર અને ગણિત વિજ્ઞાનનો એક ટીચર. એટલે 4 ને 2 6 વિષયના મેઇન તો ટીચર છે જ નહીં.
બરાબર.
અને આયરા સરપંચ 2 વર્ષથી ભાઈ અમે શું કરીએ? હું એકલો શું કરું? દાખલા તરીકે મારી જવાબદારી આવી, મારે નિભાવવું જ પડે.
તમે ઉપર રજૂઆત કરી કે નહીં કરી?
હા, કરી. અને આ સરકારનો પ્રશ્ન છે કે શિક્ષકો આવશે એટલે મૂકીશું એમ છે.
પછી
પછી આપણાથી કશું બોલાય નહીં અને ભરતી થયા વગર શિક્ષક આવે.
પણ સાહેબ, આજે તમે જો આ ઘણા બધા છોકરાઓની અમે નોટબુક ચેક કરી, બરાબર?
હા સાહેબ, હું કબૂલું છું મારી, હું કબૂલું મારી ભૂલ.
આજે અમુક છોકરાએ તો હજુ નોટબુક પર જે પર્યાવરણની નોટ હોય, હિન્દીની નોટ હોય, વિજ્ઞાનની નોટ હોય, બરાબર, એ નોટો પર હજુ એક અક્ષર નથી પાડી શક્યા. હે, તો તમે શું ભણાવો છો? આ દિવાળીનો સમય આવી ગયો, હમણાં વેકેશન પડશે હવે ટૂંક સમયમાં. હા, તો તમે શું ધ્યાન આપો છો સાહેબ? પ્રિન્સિપાલ તરીકે તમારું પણ અમે સમજીએ છીએ કે તમે પ્રિન્સિપાલ છો, તમે શિક્ષક.
સાહેબ એકલો હું કરું? સાહેબ એકલો હું કરું? અને બે બહેનો છે સાહેબ, હું એકલો જ છું, બધા જ મારે દોડવાનું. એટલે હું બહેનોને કેવી રીતે મારથી કોઈ જગ્યાએ મોકલાય ના, કોઈ પણ વસ્તુ હોય તો હું એકલો જ દોડું. આયરા આખો દિવસ મારે જ જવાનું આવવાનું સાહેબ. હવે બહેનોને મારથી મોકલાય ના, એમને બાઇક ના આવડે, એક્ટિવા ના આવડે, બાળકો લઈને જવાનું હોય, વિજ્ઞાન મેળો હોય, આ સંગીતમાં લઈને જવાનું હોય તો મારે જ લઈને જવાનું. એટલે મારો ક્લાસ તો એમને જ પડી ગયો. એટલે ઘણી બધી મુશ્કેલ હોય જ સાહેબ, પણ શું કરીએ, ટીચરો જ નથી મારા પર. તમારી વાત 100% હું કબૂલું છું, વાત તમારી સાચી છે.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના જેસિંગ જયસિંહપુરા ગામની જે પ્રાથમિક શાળા છે, ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ અને અમે આજે આ જયસિંહપુરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. અમે તમને ઘણા બધા બાળકોની જે નોટબુકો છે એ નોટબુકો તમને અમે બતાડી. તો આજે 1થી 8 ધોરણના અહીંયા ગાડી બાળકો આ પ્રાથમિક શાળા સ્કૂલમાં ભણે છે. ત્રીજા, ચોથા ને પાંચમા એમાં એક જ શિક્ષક છે અને તે પણ પ્રિન્સિપાલ છે. હવે એમાં પ્રિન્સિપાલની જવાબદારી એટલી બધી વધારે હોય છે, એ અમને કહે છે અમારે કાં તો રાજપીપળા મિટિંગમાં બોલાવે ત્યાં જવું પડે છે, તિલકવાડા બોલાવે ત્યાં જવું પડે છે. તો અમે અહીંયા ગાડી સ્કૂલના બાળકોને ભણાવવાનું કામ કરીએ કે પછી મિટિંગોમાં જઈએ? દર 2 દિવસે અમને મિટિંગોમાં બોલાવવામાં આવે છે. અને સાથે સાથે અહીંયા ગાડી પાંચમા ધોરણના જે બાળકોની અમે નોટબુક ચેક કરી તો જે હિન્દી, ગુજરાતી, અંગ્રેજી અને જે અન્ય વિષયો છે એ વિષયોમાં કશું પણ લખેલું નથી. એ સ્પષ્ટપણે આ નોટબુકમાં આ બાળકો જે અજયભાઈ કે શું નામ હતું છોકરાનું, ધવલભાઈ ભીલ જે છોકરો છે એ છોકરાની નોટબુકો તેમજ અન્ય બાળકોની નોટબુકો અમે તપાસી તો ત્યાં ગાડી કંઈ પણ લખેલું નથી. તો આનું જવાબદાર કોણ? અમે વારંવાર રજૂઆત કરતા આવ્યા છે કે શિક્ષકોની ભરતી કરો, બરાબર. અત્યારે જ્ઞાન સહાયકોની જે ભરતી કરવામાં આવે છે, તેમાં પણ ઘણી બધી સ્કૂલો આજે પણ ખાલી છે. ખરેખર ભરતી જો કરવી હોય તો વિદ્યા સહાયકની ભરતી કરો. આજે ગાંધીનગર ખાતે પણ ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા છે, ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં આ શિક્ષણ મંત્રી અને જે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એ ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય, એ લોકોના નેજા હેઠળ જે આ સ્કૂલો આજે છેલ્લા 30 વર્ષથી ચાલી રહી છે, શું એમને આ દેખાતું નથી કે આ ટ્રાઇબલ વિસ્તારમાં એમના બાળકોનું જે ભવિષ્ય છે એ બાળકો શું કરે છે? આજે 8મા ધોરણ, 6ઠા ધોરણ અને 7મા ધોરણના બાળકોની પણ નોટબુક અમે તપાસી તો ત્યાં આગળ પહેલું જે પેજ આવે છે ત્યાં ગુજરાતી ઉપર લખેલું છે અને નીચેના પેજ પર ગણિત લખેલું છે. હવે બિચારા બાળકોને પણ એ ખબર નથી કે અમે ગુજરાતીનું એક જ નોટબુકમાં ભણીએ કે ગણિતનું ભણીએ. આનું જવાબદાર કોણ? આ અમારા ટ્રાઇબલ વિસ્તાર અને સમગ્ર ગુજરાતનો આ પ્રશ્ન છે. અમે આ સરકારને પૂછવા માંગીએ છીએ, અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગીએ છીએ કે 30-30 વર્ષથી તમારું આ ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તમારું શાસન છે, પણ તેમ છતાં પણ આજે આ નર્મદા જિલ્લાની જ નહીં, સમગ્ર ગુજરાતની અમે વાત કરી રહ્યા છીએ. આજે શિક્ષકોની કમીના કારણે આજે અમારા બાળકોનું ભવિષ્ય અહીંયા રૂંધાઈ રહ્યું છે. અમારા જે આ બાળકો છે એ 10મા ધોરણમાં, અહીંથી 8મા ધોરણમાં તો જેમ તેમ કરીને આ શિક્ષકો પાસ કરી દેશે, પણ જે 10મું ધોરણ જે બોર્ડનું એક્ઝામ છે, 10મા ને 12મામાં આ છોકરાઓ નપાસ થાય છે અને ન છૂટકે એ લોકો કોદાળી અને પાવડા અને તગારા લઈ અને એ લોકો મહેનત મજૂરી કરવા માટે ગામડાઓમાં જાય છે અને એ લોકો મા બાપની ખેતી કરે છે.
એટલે આજે સમગ્ર ગુજરાતની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં તમે દરેક સ્કૂલોની મુલાકાત લો. અમે ગામના વાલીઓને પણ કહેવા માંગીએ છીએ કે એક એક ગામના વાલીઓએ એવી ટીમ બનાવો કે અઠવાડિયામાં મારું બાળક શું ભણે છે, સ્કૂલમાં જઈને શું ખાય છે, બરાબર, સરપંચને સાથે રાખો, ગામના આગેવાનને સાથે રાખો અને તમામ સ્કૂલોની મુલાકાત લો તમે. નહીંતર તો આ ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના છોકરાઓના ભવિષ્ય સાથે આ છેડા કરી રહી છે, એ સ્પષ્ટપણે અહીંયા ગાડી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.